અમારા તુષાર સુમેરા સાહેબ ખૂબ મહાન વ્યક્તિ છે સાહેબ, અને ખૂબ હોશિયાર વ્યક્તિ છે. રેવન્યુના, એક મિનિટ મને પૂરું કરી લે, રેવન્યુના એટલા બધા માસ્ટર વ્યક્તિ છે કે એમણે ખૂબ લાંબુ વિચારેલું. આજે એ જ લાંબુ વિચારવામાં હવે અમારા તુષાર સુમેરા સાહેબે ખેડૂતોને ઇન્ફિનિટીનું મૂલ્ય આપવા માટે અમારે મજબૂર કરવા પડશે. આજરોજ શક્કરપોર ગામે પાવર ગ્રીડ કોર્પોરેશનના કર્મચારીઓએ એક તરફી કલેક્ટર સાહેબના ઓર્ડરને લઈને પોલીસ લઈને ખેડૂતોને ધમકાવીને કામગીરી કરવા માટે આવેલ હતા. એમણે એક પણ પ્રકારની પ્રક્રિયા આજ દિન સુધી ફોલો કરી નથી. નોટિફિકેશનમાં કોઈ પણ ખેડૂતોનું નામ નથી, માત્ર ને માત્ર ગામનું નામ. ખેડૂતોને કલેક્ટર સાહેબની સામે જ્યારે પૂછવામાં આવ્યું કે અમને અમારા કયા ખેતરમાંથી કઈ જગ્યાએ રહીને લાઈન જાય છે, એનું પણ એમણે આજ દિન સુધી અમને કોઈ પણ જગ્યા બતાવેલ નહીં હતું. અને કલેક્ટર સાહેબને અમે કહ્યું હતું ને લેખિતમાં પણ આપેલું છે કે 10/1ની પ્રક્રિયા જ્યાં સુધી ફોલો નહીં થાય ત્યાં સુધી 16/1ની પ્રક્રિયા કરવામાં નહીં આવે. પણ કલેક્ટર સાહેબ અને જિલ્લા વહીવટી તંત્ર એમણે એક તરફી ઓર્ડર કરી દીધો. એમાં ઇલેક્ટ્રિસિટી એક્ટ 1885માં એવી જોગવાઈ છે કે કલેક્ટર સાહેબે વળતર નક્કી કરવાની જવાબદારી કલેક્ટર સાહેબની હોય છે અને ત્યાર પછી જ એમને પોલીસ પ્રોટેક્શનનો ઓર્ડર કરવામાં આવે છે. જે કલેક્ટર સાહેબે ઓર્ડર ફોલો કર્યા વગર પાવર ગ્રીડ કોર્પોરેશનને છૂટા હાથ પણ આપી દીધા છે અને power grid corporation police protection લઈને કામગીરી કરવા આવતા આજે ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા અને એમને પાછા કાઢવામાં આવ્યા છે.